ઝાડેશ્વર ચોકડીથી નીલકંઠેશ્વર મંદિર જતા સર્વિસ રોડ ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાવેલ્સોની બસો પાર્ક કરાતા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે અવરજવર કરતા લોકોને ભારે હાલાકી. ઝાડેશ્વર નર્મદા નદીના કિનારે આવેલું નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે માત્ર ભરૂચ કે ગુજરાતમાંથી જ નહીં પણ સમગ્ર દેશભરમાંથી અહીં પ્રવાસીઓ આવતા હોય છે અને આ આવતા પ્રવાસીઓને અહીં ટ્રાવેલ્સોના બસ પાર્કિંગના કારણે ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના મુખ્ય માર્ગનું રૂપિયા 23 કરોડના ખર્ચે નિર્માણ થયેલ રહેલા રોડની કામગીરી ચાલી રહી છે, ત્યારે હાલ ઝાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીના બાકી રહેલા રોડની કામગીરીને લઈ ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડને વન વે જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે આ માર્ગ ઉપર જ ટ્રાવેલ્સોના મોટા મોટા બસ પાર્કિંગો આવ્યા હતા, જે બસ પાર્કિંગોના કારણે રોજબરોજ થતા ટ્રાફિક જામથી પણ લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અને તાજેતરમાં જ રોડની કામગીરીને લઈ તંત્ર દ્વારા ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના માર્ગને વન વે જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે બસ સંચાલકો દ્વારા પણ તેઓના વાહનો માટે યોગ્ય પાર્કિંગ ન શોધતા તેઓ હાલ તો ઝાડેશ્વર ચોકડીથી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર જતા માર્ગ ઉપર જ બસો પાર્ક કરતા નીલકંઠ મહાદેવ મંદિર પહોંચતા લોકોને નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે જતા ભારે હાલાકી પડી રહી છે. તથા ઉપરાંત આ માર્ગ ઉપર બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ આવેલું છે, સાથે જ સંસ્કાર ભારતી સ્કૂલ સહિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પણ આવા મોટા સ્થાનો આ વિસ્તારમાં આવેલા હોય ત્યારે અહીં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. એટલું જ નહીં પણ બસ સંચાલકો દ્વારા ઝાડેશ્વર ચોકડીથી ઝાડેશ્વર સર્કિટ હાઉસ સુધીના સર્વિસ રોડ પર પણ તેઓ બસો પાર્ક કરી રહ્યા છે. પોલીસ તંત્ર અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હાલ તો કોઈ ઉકેલ આવ્યો નથી. આવનાર દિવસોમાં ઝાડેશ્વર ચોકડીથી નીલકંઠ મહાદેવ મંદિર જતા માર્ગ ઉપર પાર્ક કરાતા વાહનોને દૂર કરવામાં નહીં આવે તો આવતા પ્રવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડશે. હાલ તો રોડ ઉપર જ પાર્ક કરી દેવાતા વાહનોના કારણે સમગ્ર દેશભરમાંથી ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આવતા પ્રવાસીઓને ભારે હાલાકી પડી રહી છે. તો શું તંત્ર આ બસ સંચાલકો દ્વારા ગભરાય છે? આ અગાઉ પણ ઝાડેશ્વર ચોકડીથી તવરા ગામ સુધીના મુખ્ય માર્ગ ઉપર જ બસોના મોટા મોટા પાર્કિંગોના કારણે સ્થાનિક લોકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. આ સાથે જ અનેકવાર આંદોલનો કરી કલેક્ટરને પણ ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી અહીં કોઈ પ્રકારનો નિકાલ ન કરાતા આખરે ગામ લોકો પણ થાકી ગયા હતા. પરંતુ હાલ રોડની કામગીરીને લઈ તંત્ર દ્વારા 2 મહિના પૂરતું જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ માર્ગના લોકો તથા ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધીના લગભગ 28 ગામના લોકો અત્યંત રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ માર્ગ ઉપરથી રાત દિવસ ધમધમતા રેતીના ડમ્પરો તથા ટ્રાવેલ્સોની બસો દ્વારા વારંવાર ટ્રાફિકોથી લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. હાલ તો છેલ્લા 3 દિવસથી અત્યંત રાહતથી લોકોમાં ખુશાલી જોવા મળી રહી છે. ત્યારે આવનાર દિવસોમાં ઝાડેશ્વર ચોકડીથી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના મુખ્ય માર્ગ ઉપર થતા બસ પાર્કિંગો ક્યારે હટશે તે પણ જોવું રહ્યું.